શિયાળામાં ગોળ, અમૃત કે ઝેર? અગિયાર ફાયદા અને નુકસાન જાણીને તમે પણ ચોંકી જશો.
મિત્રો, એક મિનિટ. શું તમે પણ જમ્યા પછી ગોળનો એક ટુકડો મોઢામાં મૂકવાના શોખીન છો? શું તમને પણ એમ લાગે છે કે ગોળ એટલે તો હેલ્થનું પાવરહાઉસ? જો તમારો જવાબ હા હોય તો તમારે સાવધાન થઈ જવાની જરૂર છે. કેમ? કારણ કે આયુર્વેદમાં જેને અમૃત કહેવાયું છે તે જ ગોળ આજના સમયમાં અમુક લોકો માટે ધીમું ઝેર સાબિત થઈ રહ્યો છે. જી હા, તમે સાચું સાંભળ્યું. શિયાળામાં આપણે હોંશે હોંશે ગોળ ખાઈએ છીએ, અડદિયા પાક ખાઈએ છીએ, પણ શું તમે જાણો છો કે તમારા શરીરની તાસીર ગોળને પચાવવા સક્ષમ છે કે નહીં? નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગોળનું પોસ્ટમોર્ટમ કરીશું. ગોળ ખાવાના અગિયાર જબરદસ્ત ફાયદા તો જાણીશું જ, પણ સાથે એ પણ જાણીશું કે કોણે ભૂલથી પણ ગોળને અડવું ન જોઈએ. આ માહિતી અધૂરી જાણવી જોખમી બની શકે છે, એટલે વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો.
શિયાળાની સવાર હોય અને બાજરીનો રોટલો હોય, સાથે રીંગણનો ઓળો અને દેશી ગોળ હોય, આ હા હા હા, ગુજરાતીઓને તો આ સાંભળીને જ મોઢામાં પાણી આવી જાય. પણ મિત્રો, ગોળ એ માત્ર સ્વાદ નથી, આપણો વારસો છે. તમને જાણીને નવાઈ લાગશે અને ગર્વ પણ થશે કે દુનિયામાં જેટલો પણ ગોળ ખવાય છે ને, એમાંથી સિત્તેર ટકા ગોળ તો આપણો ભારત દેશ પકવે છે. Agriculture and Processed Food Products Export Development Authority એટલે કે અપેડાના આંકડા કહે છે કે આપણે ગોળના બાદશાહ છીએ. અને આ આજકાલની વાત નથી. જર્નલ ઓફ આયુર્વેદના રિસર્ચ મુજબ છેલ્લા ત્રણ હજાર વર્ષોથી આપણા ઋષિમુનિઓ દવાઓમાં ખાંડનો નહીં પણ ગોળનો ઉપયોગ કરતા આવ્યા છે. તે કુદરતી મીઠાશ છે. જ્યારે લેબોરેટરી કે ફેક્ટરીઓ નહોતી ત્યારે ગોળ જ આપણું એનર્જી બૂસ્ટર હતું. પણ સવાલ એ છે કે ગોળમાં એવું તે શું છે જે તેને ખાસ બનાવે છે?
ચાલો ગોળની કુંડળી કાઢીએ. જો તમે બજારમાંથી સો ગ્રામ ગોળ લાવો તો તમારા શરીરને શું મળે છે? ધ્યાનથી સમજજો, આ ગણિત સમજવું બહુ જરૂરી છે. એક, સુક્રોઝ અઠ્ઠાણું ગ્રામ. આ શુદ્ધ ઊર્જા છે જે તમને કામ કરવાની તાકાત આપે છે. બે, કેલ્શિયમ એંશી મિલીગ્રામ. આ આંકડો નાનો નથી. દૂધ પછી જો કેલ્શિયમનો સારો સોર્સ હોય તો તે ગોળ છે, જે હાડકાં માટે જરૂરી છે. ત્રણ, મેગ્નેશિયમ સિત્તેર મિલીગ્રામ. તમારા સ્નાયુઓ ખેંચાય છે, નસો ચડી જાય છે, તો ગોળમાં રહેલું મેગ્નેશિયમ તમને રાહત આપે છે. ચાર, આયર્ન ચાર પોઈન્ટ ચાર મિલીગ્રામ. આ સૌથી મહત્વનું છે, ખાસ કરીને બહેનો માટે. શરીરમાં નવું લોહી બનાવવા માટે આયર્ન એટલે કે લોહ તત્વ ખૂબ જરૂરી છે. પાંચ, પોટેશિયમ એકત્રીસ મિલીગ્રામ, જે તમારા બ્લડ પ્રેશર અને હાર્ટ રેટને કંટ્રોલ કરવામાં મદદ કરે છે.
હવે તમે જ વિચારો, ખાંડના ડબ્બામાં આમાંથી એક પણ વસ્તુ હોતી નથી. ખાંડ એટલે ખાલી કેલરી, જ્યારે ગોળ એટલે વાઇટામિન્સ અને મિનરલ્સની ખાણ. મિત્રો, તમારા મનમાં ક્યારે એવો પ્રશ્ન થયો છે કે મમ્મી પપ્પા ઉનાળામાં ગોળ ખાવાની ના કેમ પાડે છે અને શિયાળામાં સામેથી ખવડાવે છે? આની પાછળ એક જબરદસ્ત સાયન્સ છે. શિયાળામાં બહારનું વાતાવરણ ઠંડુ હોય છે. આપણા શરીરને પોતાનું તાપમાન સાડત્રીસ ડિગ્રી જાળવી રાખવા માટે અંદર ભઠ્ઠી સળગાવવી પડે છે, એટલે કે વધુ એનર્જીની જરૂર પડે છે. ગોળની તાસીર ગરમ હોય છે. તેમાં થર્મોજેનિક ગુણધર્મો છે. સરળ ભાષામાં કહું તો ગોળ શરીરમાં જઈને ગરમી પેદા કરે છે, જે તમને ઠંડી સામે રક્ષણ આપે છે. વળી શિયાળામાં આપણું મેટાબોલિઝમ એટલે કે પાચન થોડું ધીમું પડી ગયું હોય છે. આપણે ભારે ખોરાક ખાઈએ તો પચતો નથી, ત્યારે ગોળ એક ઉત્તમ પાચક તરીકે કામ કરે છે. એટલે જ આપણા વડવાઓ અડદિયા, સુખડી અને ગુંદરપાક શિયાળામાં બનાવતા હતા. મિત્રો, તમારા ઘરે ગોળ કઈ વાનગીમાં સૌથી વધુ વપરાય છે? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચાલો હવે જાણીએ એ અગિયાર ફાયદા જે ગોળને સુપરફૂડ બનાવે છે. એક એક ફાયદો ધ્યાનથી સાંભળજો. નંબર એક, શરીરનું નેચરલ હીટર. જેમ આપણે ઠંડીમાં રૂમ હીટર ચાલુ કરીએ, એમ ગોળ શરીરનું આંતરિક હીટર છે. તે તમને અંદરથી ગરમ રાખે છે. નંબર બે, રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી. ગોળમાં ઝિંક અને સેલેનિયમ નામના તત્વો છે. આ બંને તત્વો તમારા શરીરના સૈનિકો છે, જે વાયરસ અને બેક્ટેરિયા સામે લડે છે. નંબર ત્રણ, શરદી ઉધરસમાં રામબાણ. જો તમને કફ થઈ ગયો હોય, ગળું પકડાઈ ગયું હોય, તો ગોળ અને આદુ મિક્સ કરીને ખાઈ લો. ગોળ ગળાના સોજાને ઓછો કરે છે અને જામી ગયેલા કફને બહાર કાઢે છે. નંબર ચાર, શરીરનું ડીટોક્સ મશીન. આજના પ્રદૂષણવાળા જમાનામાં આ સૌથી મોટો ફાયદો છે. ગોળ આપણા ફેફસા, અન્નનળી અને હોજરીમાં જામેલો કચરો એટલે કે ટોક્સિન્સ સાફ કરે છે. ફેક્ટરીમાં કામ કરતા મજૂરોને એટલે જ રોજ ગોળ આપવામાં આવે છે, જેથી ધૂળ ફેફસામાં ન જામે. નંબર પાંચ, ઇન્સ્ટન્ટ એનર્જી. થાક લાગ્યો હોય, ચક્કર આવતા હોય, તો ચોકલેટ ખાવાને બદલે ગોળનો ટુકડો ખાઓ. ગોળનું ગ્લુકોઝ તરત લોહીમાં ભળીને તાકાત આપે છે. નંબર છ, પાચન સુધારે. જમ્યા પછી ઓડકાર નથી આવતો? તો જમ્યા પછી ગોળનો ટુકડો ચૂસો. આનાથી પેટમાં ડાયજેસ્ટિવ એન્ઝાઇમ્સ એક્ટિવ થાય છે અને ખોરાક ફટાફટ પચે છે. કબજિયાત માટે તો આ શ્રેષ્ઠ દવા છે. નંબર સાત, મૂડ પ્રફુલ્લિત કરે. માઇગ્રેન હોય કે માથું ભારે હોય, ગોળ ખાવાથી મગજના જ્ઞાનતંતુઓ શાંત થાય છે. નંબર આઠ, હાડકાં લોખંડી બનાવે. ગોળમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ બંને છે, જે સાંધાના દુખાવામાં રાહત આપે છે. ગોળ સાથે આદુ લેવાથી ગોઠણના દુખાવામાં બહુ ફાયદો થાય છે. નંબર નવ, હૃદયની સુરક્ષા.
ગોળમાં રહેલું પોટેશિયમ લોહીની નળીઓને પહોળી કરે છે, જેનાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને હાર્ટ એટેકનું જોખમ ઘટે છે. નંબર દસ, એનિમિયા એટલે કે લોહીની ઉણપ દૂર કરે. જે બહેનોને હિમોગ્લોબિન ઓછું છે તેમણે ગોળ ચણા રોજ ખાવા જોઈએ. આનાથી લોહી એટલી ઝડપથી વધે છે કે દવા લેવાની પણ જરૂર નથી પડતી. નંબર અગિયાર, બ્યુટી સિક્રેટ. તમને થશે કે ગોળ અને સુંદરતાને શું લેવા દેવા? પણ જો તમારું લોહી શુદ્ધ હશે તો ચહેરા પર ખીલ નહીં થાય. ગોળ લોહી શુદ્ધ કરે છે એટલે સ્કિન નેચરલી ગ્લો કરે છે. ઘણા મિત્રો પૂછે છે કે બંને શેરડીમાંથી જ બને છે, તો ખાંડ ખરાબ કેમ અને ગોળ સારો કેમ? સમજજો મિત્રો, ફરક પ્રોસેસનો છે. જ્યારે ખાંડ બને છે ત્યારે શેરડીના રસને ખૂબ જ ઊંચા તાપમાને ઉકાળીને તેમાં સલ્ફર જેવા કેમિકલ્સ નાખીને બ્લીચ એટલે કે સફેદ કરવામાં આવે છે. આ પ્રોસેસમાં શેરડીના બધા જ પોષક તત્વો બળીને રાખ થઈ જાય છે. બચે છે માત્ર સફેદ ઝેર. બીજી બાજુ ગોળ એ અનરિફાઇન્ડ છે. શેરડીના રસને ધીમા તાપે ઉકાળીને, ભીંડાના મૂળ કે નેચરલ વસ્તુઓથી સાફ કરીને જમાવવામાં આવે છે, એટલે ગોળમાં કુદરતી ખનિજો સચવાઈ રહે છે. ખાંડ ખાવી એ ખાલી કેલરી છે, જ્યારે ગોળ ખાવો એ ખોરાક છે. મિત્રો, હવે વિડીયોનો સૌથી ક્રિટિકલ પાર્ટ આવે છે. જો તમે આંખ બંધ કરીને ગોળ ખાતા હોવ તો હવે જાગી જજો. લોકોને એવો ભ્રમ છે કે મને ડાયાબિટીસ છે, હું ખાંડ નહીં પણ ગોળ ખાઈ શકું. આ વાત બિલકુલ ખોટી છે. તો ચાલો હવે જાણીએ કે કોણે ગોળ ન ખાવો જોઈએ. એક, ડાયાબિટીસના દર્દીઓ. ગોળમાં પણ ગ્લુકોઝ અને સુક્રોઝ ભરપૂર હોય છે. ગોળ ખાવાથી તમારું શુગર લેવલ લગભગ એટલું જ વધે છે જેટલું ખાંડ ખાવાથી વધે. એટલે ડાયાબિટીસ હોય તો ગોળથી પણ દૂર રહેવું અથવા ડૉક્ટરને પૂછીને જ ખાવો. બે, વજન ઉતારનારા. જો તમે ડાયટિંગ પર હો તો યાદ રાખજો, સો ગ્રામ ગોળમાં ત્રણસો ને એંશી જેટલી કેલરી હોય છે. વધારે ગોળ ખાશો તો વજન ઘટવાને બદલે વધશે. ત્રણ, પેટની સમસ્યા. ગોળ ગરમ છે. જો તમને અલ્સર હોય, નસકોરી ફૂટતી હોય અથવા શરીરમાં બહુ ગરમી રહેતી હોય તો ગોળ ઓછો ખાવો. વધારે ખાવાથી નાકમાંથી લોહી પડી શકે છે. ચાર, દાંતનો સડો. ગોળ સ્વભાવે ચીકણો છે. જો ખાધા પછી કોગળા ન કરો તો તે દાંતમાં ચોંટી રહે છે અને બેક્ટેરિયા પેદા કરે છે. એક સ્વસ્થ માણસ માટે દિવસનો દસથી પંદર ગ્રામ એટલે કે એક નાની સોપારી જેટલો ગોળ પૂરતો છે. અતિ સર્વત્ર વર્જયેત, એટલે કે માપમાં ખાવું.
છેલ્લે એક બોનસ ટીપ. ઘણીવાર આપણે ગોળ લાવીએ અને થોડા દિવસમાં તે પાણી જેવો ઢીલો થઈ જાય કે તેના પર સફેદ ફૂગ વળી જાય. આવું કેમ?
ગોળને ભેજ બહુ જલ્દી લાગે છે, એટલે ગોળને હંમેશા કાચની અથવા સ્ટીલની એરટાઇટ બરણીમાં જ ભરો, પ્લાસ્ટિકની થેલીમાં ન રાખવો. બીજી મહત્વની વાત, ગોળને ક્યારે ફ્રિજમાં ન મૂકવો. ફ્રિજમાં મૂકવાથી ગોળ પથ્થર જેવો કઠણ થઈ જાય છે અને સ્વાદ બગડી જાય છે. ગોળને અંધારી અને સૂકી જગ્યાએ, એટલે કે ડ્રાય પ્લેસ પર રાખવો શ્રેષ્ઠ છે. ગોળના મોટા ગાંગડા રાખવાને બદલે નાના ટુકડા કરીને ભરો, જેથી રોજ ડબ્બો ખોલીને હવા ન લગાડવી પડે. તો મિત્રો, વાતનો સાર એ છે કે શિયાળામાં ગોળ ખાવો એ સ્વાસ્થ્ય માટે સોના જેવું છે, પણ શરત એ છે કે તમે તેને માપમાં ખાઓ અને જો તમને ડાયાબિટીસ ન હોય. આ શિયાળામાં તમે ગોળમાંથી કઈ સ્પેશિયલ આઇટમ બનાવીને ખાઈ રહ્યા છો? તલના લાડુ, ચીકી કે સુખડી? કોમેન્ટ બોક્સમાં લખીને મને જરૂર જણાવજો, મને વાંચવું ગમશે. જો આ માહિતી તમને સાચી અને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા પરિવારના વડીલો સાથે વોટ્સઅપ પર જરૂર શેર કરજો. આવી જ સચોટ અને દેશી હેલ્થ ટિપ્સ માટે આપણી ચેનલ ગુજ્જુ હેલ્થ ગુરુને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને દેશી ગોળ ખાતા રહો.